ગીર સોમનાથના કોડીનારના મઠ ગામે સ્કૂલના બાળકોએ ચક્કાજામ કરી ધરણા કર્યા અમારે એ નિશાળમાં ડસ્ટિંગ ઉડે બાળકો ના રમતા હોય પછી જમતા હોય તો કોલચી ઉડે હમણાં તો પંદર વીસ ફૂટની દિવાલ પડી તો અમારા બાળકો તો આજુબાજુમાં રમતા હોય જો બાળકો પર પડી ને બાળકોને લાગી ગયું તો એની જીમેદારી કોણ લે આ અંબુઝામાંથી ઉડીન ડાયરેક્ટના નિશાળે આવે અમારે સેન્ટર આરોગ્ય સેન્ટરમાં આવે તો બાળકને કેટલું નુકસાન થાય એ જમતા હોય તો એના પેટમાં જાય વારંવાર માંદા પડે તો અમારે ખર્ચો તો કરવો ને તો અમને ગમે એના બીજે નિશાળો બનાવી દે ને એનું જિમ્મેદારી લઈ કે આવી રીતના અમે આમાં સહાન કરી દઈએ તો અમે અહીંથી વૈયા જાય એ બધીને વારંવાર બધીને અમારા મામલેદાર સાહેબને બધીને સરપંચ બધીમાં જાય જ છે બધીને વારંવાર મુલાકાત કરે મિટિંગો કરે તો કોઈ ધ્યાન જ નથી દેતો કાલ અમારે બાજુમાં જ અંબુજા જેટીની દિવાલો ની ખૂબ જ એમાં બધી ભૂખી ભરે છે કોલસીની અને એનું ડસ્ટિંગ આ સ્કૂલમાં સીધું આવે છે અને એના હિસાબે બાળકો બીમાર પડે છે અને બીમાર પડે એટલે શરદી ઉધરસ જેવી કોઈ બીમારી આખું વરસ ચાલે છે અને બાળકો ભણી શકતા નથી અને અવારનવાર જો બીમાર પડે બાળકો તો બાળકો ભણી ન શકે ભણી ન શકે તો બાળકો આગળ ન વધી શકે ઉકી આ અમુક બેદરકારી આ બેદરકારી આ કંપનીની કે કે તંત્રની કે સરકારની પણ સરકારે તો થોડો ઘણો અમને સાથ સહકાર આપ્યો છે પણ કંપનીની આટલી બધી બેદરકારી છે કે આજના આ પવિત્ર દિવસે અમારે બાળકોને લઈને બેઠું પડ્યું છે રોડ પર ભણાવવા માટે સ્કૂલ એવી કોઈ સ્કૂલ નથી રહેવા દીધી કંપની કે કોઈ આંગણવાડી કે કોઈ આરોગ્ય સેન્ટર કે પંચાયત કે ત્યાં લોકો બેસી શકે શાંતિથી કે બાળકો ભણી શકે છતાં પણ આટલું બધું પ્રદૂષણ આટલું બધું કોલસી અને જીપ્સન આટલું મૂળ દ્વારકા માજી સરપંચ ને ગામ લોકો આગેવાનો તરફથી એક પ્રદૂષણ અંગેની અરજી આવેલી એમાં કલેક્ટર સાહેબની સૂચના મુજબ તાત્કાલિક તલાટી સર્કલ લઈ અમે સ્થળ ઉપર ખરાઈ કરી બધી સ્કૂલમાં આંગણવાડીમાં જે કાંઈ ડસ ઉડે છે કંપની તરફથી આ બાબતે પ્રદૂષણની મેટર છે એટલે જીપીસીબીવાળા જ પગલાં લેવાના થાય જે કાંઈ કાયદેસર કાર્યવાહી કરવાની થાય તે જીપીસીબીની ઓફિસે જુનાગઢથી કરવાનું થાય અને એના પરમાર સાહેબ કરીને અધિકારી પણ આવી ગયા છે જોવા સર્વે તો કરી ગયા છે એ લોકો નું ઈ બાઈક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ માત્ર 45000 થી લઈ હાઈએસ્ટ રેન્જ ના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોક માં 50 કિમી થી 400 કિમી સુધીની રેન્જ ની શ્રેણી 1 થી 3 વર્ષની વોરંટી અયોધ્યા નુતન મંદિર માં રામ લલા બિરાજમાન થવાની ખુશી માં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ નિશાળમાં ડસ્ટિંગ ઉડે બાળકોના રમતા હોય પછી જમતા હોય તો કોલચી ઉડે હમણાં તો પંદર વીસ ફૂટની દિવાલ પડી તો અમારા બાળકો તો આજુબાજુમાં રમતા હોય જો બાળકો ઉપર પડી ને બાળકોને લાગી ગયો તો એની જિમ્મેદારી કોણ લે અહીંયા અંબુઝામાંથી ડાયરેક્ટ ના નિશાળે આવે અમારે સેન્ટર આરોગ્ય સેન્ટરમાં આવે તો બાળકને કેટલું નુકસાન થાય જમતા હોય તો એના પેટમાં જાય વારંવાર માંદા પડે તો અમારે ખર્ચો તો કરવો ને તો અમને ગમે ના બીજે નિશાળ બનાવી દે ને એનું જિમ્મેદારી લે કે આવી રીતના અમે આમાં સહાન કરી દઈએ તો અમે અહીંથી વૈયા જાય એ બધીને વારંવાર બધીને અમારા મામલેદાર સાહેબને બધીને સરપંચ બધીમાં જાય જ છે બધીને વારંવાર મુલાકાત કરે મિટિંગો કરે તો કોઈ ધ્યાન જ નથી દેતું કાલ અવાર અમારા બાળકોને કંઈ છું કંઈ ગંભીર પરિસ્થિતિ જોઈ હોય તો એને કોણ લે એનું કારણ એ છે કે અમારે સ્કૂલની બાજુમાં જ અંબુજા જેટીની દિવાલો નીચી છે અને ખૂબ જ એમાં બધી ભૂકી ભરે છે કોલસીની અને એનું ડસ્ટિન આ સ્કૂલમાં સીધું આવે છે અને એને હિસાબે બાળકો બીમાર પડે છે અને બીમાર પડે એટલે શરદી ઉધરસ જેવી કોઈ બીમારી આખું વરસ ચાલે છે અને બાળકો ભણી શકતા નથી અને અવારનવાર જો બીમાર પડે બાળકો તો બાળકો ભણી ન શકે ભણી ન શકે તો બાળકો આગળ ન વધી શકે ભૂકી આ અંબુજાની અંબુજાની ભૂકી આવે છે અને સ્કૂલ નજીક જ છે બાજુમાં છે આ કોલસી ટૂંકમાં કોલસી રજૂઆત કરું છું એટલે અમારું કહેવાનું એ છે કે આ સ્કૂલ ને છે ને આ આનેથી દૂર લઈ જાવ એટલે દૂર જાય તો આ એક પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય અને બાળકો વ્યવસ્થિત ભણી શકે બસ આ એક જો ન આમ કરીએ તો કોઈ જવાબ દેતો નથી કેટલા ટાઈપની અમે કલેક્ટરમાં અરજી આપી પછી પોલીસ માંથી એમ બધાય марજી કરી દિવાલ પાછળ પડી ગઈ તો એ કોઈ જવાબ દેતું નથી આ દોઢ મહિનો થયો અને બીજા નંબરમાં શું છે કે અમારે જો આવી રીતે ન કરીએ તો કોઈ સાંભળતું નથી એટલે બાળકો અને એના બધા વાલીઓ છે અને ગામનો બધો સહકાર છે અમારા ગામના બધા કહેવાનો છે આ બેદરકારી આ બેદરકારી આ કંપની ની કે કે તંત્ર ની કે સરકાર ની પણ સરકારે તો થોડો ઘણો અમને સાથ સહકાર આપ્યો છે પણ કંપની ની આટલી બધી બેદરકારી છે કે આજના આ પવિત્ર દિવસે અમારે બાળકોને લઈને બેઠવું પડ્યું છે રોડ પર ભણાવવા માટે સ્કૂલ એવી કોઈ સ્કૂલ નથી રહેવા દીધી કંપનીએ કે કોઈ આંગણવાડી કે કોઈ આરોગ્ય સેન્ટર કે પંચાયત કે ત્યાં લોકો બેસી શકે શાંતિથી કે બાળકો ભણી શકે છતાં પણ આટલું બધું પ્રદૂષણ ને આટલું બધું કોલસી અને જીપ્સન આટલા અનહદ પ્રમાણમાં ઉડે છે તેનું લાઈવ અમે મામલતદાર સાહેબને શ્રીને પણ બતાવેલું છે જીપીસીબીના અધિકારીને પણ બતાવેલા બતાવેલું છે કે અનહદ એના નિયમ કોઈ જીપીસીબીના પ્રોડ્યુશન બોર્ડના નિયમ એકસો ને બાવન માંથી એક કઈ નિયમ પાલન નથી કરતા એક કઈ માંગ ના સંતોષાય તો આ જે પોઝિશન છે ને બાળકો ને એ જ પોઝિશન પર અમે કાયમી અહીંયા ભણાવ્યું અમે આટલી હટ પર જાઉં કે અહીંયા જ ભણાવવાના છે આ બાળકોને અમે તડકામાં બેઠી અને આનું ભવિષ્ય સુધાર્યું કારણ કે તંત્ર અમને ધ્યાન નથી દીધું આ કંપની આટલી બધી આટલા બધા આ લોકોને એમડી લોકોને અમે રજૂઆત કરી બરોબર પગ પકડવાનું બાકી રહ્યું છે છતાં પણ એ લોકો અમને અનહદ જવાબ આપે છે આપ શબ્દો દ્વારા મૂળ દ્વારકા માજી સરપંચ ને ગામ લોકો આગેવાનો તરફથી એક પ્રદૂષણ અંગેની અરજી આવેલી એમાં કલેક્ટર સાહેબની સૂચના મુજબ તાત્કાલિક તલાટી સર્કલ લઈ અમે સ્થળ ઉપર ખરાઈ કરી બધી સ્કૂલમાં આંગણવાડીમાં જે કાંઈ ડસ ઉડે છે કંપની તરફથી એનો સર્વે કરી રોજકામ કર્યું અને જીપીસીબીને તાત્કાલિક પગલાં લેવા માટે મોકલે અને મારા ખ્યાલ પ્રમાણે જાણમાં આવ્યા મુજબ જીપીસીબીવાળા ત્રણથી ચાર દિવસ પહેલાં જોઈ ગયા છે સર્વે કરી ગયા છે બધું અને પ્રદૂષણની મેટર છે આખી હવે પ્રદૂષણ ડસ ઉડેલી છે એ અમે જોયેલું જ છે સ્કૂલોમાં ડસ ભરાઈ ગયેલી છે ઝાડ ઉપર વ્હાઇટ જે જીપ્સમ કરીને આવે છે કેમિકલ એ ઝાડ ઉપર દેખાતું હતું બધે એ તો બધું જોયેલું છે અમે આ બાબતે પ્રદૂષણની મેટર છે એટલે જીપીસીબી બીવાળા જ પગલાં લેવાના થાય જે કાંઈ કાયદેસર કાર્યવાહી કરવાની થાય જે જીપીસીબીની ઓફિસે જુનાગઢથી કરવાનું થાય અને એના પરમાર સાહેબ કરીને અધિકારી પણ આવી ગયા છે જોવા સર્વે તો કરી ગયા છે એ લોકો